ખેડા જિલ્લાના મહુધા ખાતે નવીન પોલીસ સ્ટેશનનું લોકાર્પણ કરવામાં આવ્યું. મહુધા રેસ્ટ હાઉસ ચોકડી પાસે આવેલ પોલીસ લાઇન ખાતે મહુધા મત વિસ્તારના ધારાસભ્ય સંજયસિંહ મહીડાના વરદ હસ્તે નવીન પોલીસ સ્ટેશનનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે ખેડા જિલ્લા SP Rajesh Gadhiya, Kapadvanj DYSP VN Solanki, Mahudha police સ્ટેશનના PI RK Gohil, PSI SR Chauhan સહિત પોલીસ સ્ટાફ હાજર રહ્યો હતો. આ પ્રસંગે મહુધા શહેર, તાલુકા ભાજપા અગ્રણી આગેવાનો, મહુધા સહકારી ક્ષેત્રના આગેવાનો, ભાજપા સંગઠનના હોદ્દેદારો સહિત મહુધા તાલુકા અને નગરના આગેવાનો હાજર રહ્યા હતા. વધુમાં એસપીએ જણાવ્યું હતું કે
જી સાહેબ, પોલીસ સ્ટેશનનું આજે લોકાર્પણ, શું કહેશો?
મહુધા પોલીસ સ્ટેશન જે છે એ ખૂબ જૂનું બિલ્ડિંગ છે અને મહુધા ટાઉનની અંદર એવા ગીચ વિસ્તારમાં આવેલું છે કે જ્યાં લોકોને આવવા જવામાં તકલીફ પડતી, પોલીસને પણ કોઈ ઇમરજન્સી આવી હોય બહાર, કારણ કે મહુધા પોલીસ સ્ટેશનના જે અન્ય ગામો છે એ બાજુ કોઈ પણ પ્રકારની તકલીફ હોય અને પોલીસને જો તાત્કાલિક પહોંચવું હોય તો પણ ટાઉનની બહાર નીકળતા જ ખૂબ સમય લાગતો, રસ્તાઓ સાંકડા હતા. એટલે લોકોની પણ ઘણા લાંબા સમયથી રજૂઆત હતી અને અહીંના સ્થાનિક ધારાસભ્યશ્રી તથા અન્ય આગેવાનોની પણ ખૂબ જ લાંબા સમયથી રજૂઆત હતી કે પોલીસ સ્ટેશન અન્યત્ર જગ્યાએ ખસેડવામાં આવે. સરકારશ્રીમાં પણ આ બાબતની ગંભીરતા લઈ અને અમે જે દરખાસ્ત કરેલી એ બાબતમાં પ્રાયોરિટીમાં લેવામાં આવેલ છે અને અગાઉ ટેન્ડરિંગ પણ થયેલ છે, પરંતુ યોગ્ય કોન્ટ્રાક્ટર ન મળતા કામ આગળ થયેલ નથી. આ વખતે પણ પ્રાયોરિટીમાં આવી ગયેલ છે, એટલે નવું પોલીસ સ્ટેશન મહુધાને ચોક્કસ મળવાનું છે. પરંતુ નવું પોલીસ સ્ટેશન મળે એ પહેલાં આપણે જે મહુધાનું પ્રાઇમ લોકેશન કહેવાય કે મહુધા ટી પોઈન્ટ અને મહેમદાવાદવાળા જે ત્રણ રસ્તા છે એની એક્ઝેક્ટ વચ્ચે આપણને પોલીસ લાઇનની અંદર જ આપણે આ નવું પોલીસ સ્ટેશન જે છે એ હાલ પૂરતું સ્થળાંતરિત કર્યું છે કે જ્યાં સુધી નવું પોલીસ સ્ટેશન ન બને ત્યાં સુધી. અને આ જગ્યા એવી છે કે જ્યાં મહુધા ટાઉનના લોકોને આવવું હોય કે મહુધા પોલીસ સ્ટેશન વિસ્તારના અન્ય ગામના લોકોને આવવું હોય તો પણ સરળ પડે. અને આપણો જે સ્ટેટ હાઈવે છે એને બિલકુલ અડીને છે, જેથી કરીને કોઈ પણ તાત્કાલિક મુવમેન્ટ કરવાની થાય તો પોલીસ માટે પણ સરળ પડે.
સાહેબ, નજીકના દિવસોમાં ઉત્તરાયણનો તહેવાર આવે છે, લોકોએ કયા પ્રકારની સાવચેતી રાખવી જોઈએ?
ઉત્તરાયણના તહેવાર માટે હું એટલું ચોક્કસ કહીશ કે આપણે જે ચાઇનીઝ દોરી, તુક્કલ અને સિન્થેટિક દોરીનો જે ઉપયોગ લોકો કરે છે પોતાના સ્વાર્થ માટે, તો એ બિલકુલ નહીં કરવો જોઈએ. એક સારા નાગરિક તરીકેની પોતાની ફરજ નિભાવવી જોઈએ અને કોઈ વ્યક્તિ આવો ન્યુસન્સ ન કરે એ તમામને વિનંતી છે. અને છતાં પણ કોઈ વ્યક્તિ જો આ પ્રકારની અસામાજિક પ્રવૃત્તિ કરવાનો પ્રયત્ન પણ કરશે તો પોલીસ ચોક્કસપણે સ્ટ્રિક્ટ પગલાં લેશે. અત્યાર સુધીમાં જિલ્લામાં 7થી 8 જેટલા ચાઇનીઝ દોરીના કેસ કરવામાં આવેલા છે અને તમામ લોકોને અટક કરી અને એમની વિરુદ્ધમાં સ્ટ્રિક્ટ કાયદાકીય પગલાં લેવામાં આવેલા છે. એટલે લોકોને વિનંતી છે કે અબોલ પશુ પક્ષી અને અન્ય નિર્દોષ માણસોને તકલીફ ન પડે એ માટે ખાસ ધ્યાન રાખે, આપણી જવાબદારી છે. તો આ પ્રકારનો ઉપયોગ નહીં કરે અને કરશે તો પોલીસ ચોક્કસપણે સ્ટ્રિક્ટ કાર્યવાહી કરશે.
મહુધાથી નિસાર શેખ સાથે જોતા રહો Satya Vichar News.